હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. આજે આપણે કન્ટિન્યુ છે એવા કંઈક એના ચૌદક દિવસ જેવું થઈ ગયું છે. જો આ સનેડો બનતો હતો ને, જો તમે પહેલો બ્લોગ જોયો છે તો તમને ખબર જ છે સનેડોનું કામ કેમ થતું હતું એ, બરોબર છે. પણ જો આ સનેડો આખો તૈયાર થઈ ગયો છે અત્યારે. હવે ખાલી આગલી હેડલાઇટ ખાલી બાકી રહી છે, બીજું બધું આમાં તૈયાર થઈ ગયું. જોવો, આખે આખો સનેડો તૈયાર થઈ ગયો છે. તો તમારે લેવો હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈ, બરોબર છે, કોન્ટેક કરી લેજો. સનેડોનું કામકાજ તમે જોવો, તમને ફિનિશિંગ કરે બતાવું કઈ રીતનું છે. આ છે હાઇડ્રોલિક પંપની, બુલેટનું એન્જિન, સીટ, ગેર, હાઇડ્રોલિક પાછળથી ઊંચું થાય. જો આપણે હાઇડ્રોલિક બતાવ્યું હતું ને એ. આ ટાયર, આ ઓઇલની ટાંકી છે ને, બધું એક નંબર. તો હાલો, આ રીતે આપણો આજનો બ્લોગ પૂરો કરીએ, બરોબર છે. જો નવા હોય તો લાઈક કરી નાખજો. મસ્ત.